સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં રાજ્યના 10 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જી હા, મોટા સમાચાર, 10 આઈએએસ અધિકારીઓની બદલી. રતનકંવર ગઢવી ચારણની બદલી સાબરકાંઠા કલેક્ટર તરીકે કરવામાં આવી છે. રતનકંવર ગઢવી ચારણની બદલી સાબરકાંઠાના કલેક્ટર તરીકે. સુજીત કુમારને ભાવનગર મનપાના મ્યુનિસિપલ કમિશનર બનાવવામાં આવ્યા. શ્વેતા તિઓટિયાને GUVNLના ડાયરેક્ટર બનાવવામાં આવ્યા છે. કેડી લાખાણીને શ્રમ વિભાગના ડાયરેક્ટર બનાવવામાં આવ્યા. એક કે મોદીને નર્મદાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. એન એન દવેને વલસાડના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. એસડી ધાનાણીને પોરબંદરના કલેક્ટર બનાવવામાં આવ્યા. એનવી ઉપાધ્યાયને કોઓપરેટિવ સોસાયટીના રજિસ્ટ્રાર બનાવવામાં આવ્યા છે. લલિત નારાયણ સિંહ સંધુને સમગ્ર શિક્ષા અભિયાનનું પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. બીજે પટેલને ગાંધીનગરના ડીડીઓ બનાવવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, 10 જેટલા આઈએએસની બદલી કરવામાં આવી છે, કોની કોની પોસ્ટિંગ ક્યાં થઈ છે?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે સીધી રીતે જોવા જઈએ તો 2011 થી લઈને 2012 સુધીના આઈએએસ અધિકારીઓ જે છે તેમની બદલીઓ કરવામાં આવી છે. કલેક્ટર અને ડીડીઓ કક્ષાના અધિકારીઓની આ સીધી રીતે બદલીઓ છે. સાબરકાંઠાના કલેક્ટર તરીકે નમેશ દવેની બદલી વલસાડ કરવામાં આવી છે અને એમની જગ્યાએ રતન ગઢવી ચારણ જે છે તેમને સાબરકાંઠાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. સુજીત કુમાર ગુલાટીને ભાવનગર મનપાના કમિશનર બનાવવામાં આવ્યા છે અને કેડી લાખાણી અને લેબર ડાયરેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. ગાંધીનગરથી એસ કે મોદી જે છે તેમને નર્મદાના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. એસ કે ધાણાનીને પોરબંદરના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. એનવી ઉપાધ્યાયને રજિસ્ટ્રાર સહકાર તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. સ્વાભાવિક છે કે આ બદલીઓનો દોર છે એ હજુ પણ ચાલુ રહેશે, કારણ કે પહેલા સિનિયર આઈએએસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી હતી, ત્યાર પછી આ એક લોટમાં કહી શકાય કે માત્ર 10 જ જેટલા કલેક્ટર ડીડીઓ જે છે એમની બદલીઓ કરવામાં આવી છે. એ પછી પણ હવે હજુ બદલીઓનો દોર ચાલુ રહેશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે હિતલ.